વડોદરામાં માંડવી બાજવાડાના બંધ મકાનમાંથી બે લાખની ચોરી કરનાર ચોર ઝડપાઈ ગયો હતો. વડોદરામાં સયાજીપુરા પાણીની ટાંકી પાસે વિનાયક રેસિડેન્સીમાં ભાવિકાબેન મિસ્ત્રી પરિવાર સાથે રહે છે. તેમનું એક ઘર માંડવી બાજવાડા ખાતે પણ છે. મહિનામાં એકાદ બે વખત તેઓ બાજવાડાના ઘરે જઈને સાફ સફાઈ કરે છે. ગત દસ મહિના રોજ બાજવાડાના મકાનમાં સફાઈ કામ કરીને તેઓ ઘરે જતા રહ્યા હતા અને ઓગણત્રીસમી તારીખે સવારે અગિયાર ત્રીસ વાગે પરિવાર સાથે બાજવાડાના મકાનમાં આવ્યા હતા. ત્યારે જોયું તો દરવાજો ખુલ્લો હતો અને લોક તૂટેલી હાલતમાં પડ્યું હતું. ઘરમાં જઈને તપાસ કરી તો ચોર ટોળકી સાડા સાત તોલાના સોનાના દાગીના તથા ચાંદીના વાસણો મળી કુલ એક પોઈન્ટ છન્નું લાખની મત્તા ચોરી ગઈ હોવાનું જણાયું હતું. ચોરીની દ્રષ્ટિએ નાગરિકો માટે સલામત ગણાતા ચાર દરવાજા વિસ્તારમાં જ મકાનના તાર તોડતા રહીશો ફફડાટ વ્યાપી ગયો હતો. ઉપરોક્ત નોંધાયેલ ઘરફોડ ચોરીનો અનડિટેક ગુનો હોય આ ગુનામાં સંડોવાયેલ આરોપીને તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલને સત્વરે શોધી કાઢી આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા ડીસીપી શ્રી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીની ટીમોએ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીની સતત શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસની ટીમે આ બનેલ ઘરફોડ ગુનામાં સંડોવાયેલ આરોપીની શોધખોળ દરમિયાન બે ઈસમો સોના ચાંદીના દાગીના તેમજ વાસણો વેચાણ કરવા માટે કારેલીબાગ જેપી રોડ હોસ્પિટલ પાસેના રોડ ઉપર ફરી રહેલાનું બાતમી મળતા બે શંકાસ્પદ ઈસમો મળી આવતા મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુભાઈ દંતાણી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ભાતુજીનગર, અરવાનાકા, માંજલપુર, મૂળ રહેવાસી ઉમરેઠ, જિલ્લો આણંદની ઝડતીમાં તેને પહેરેલ પેન્ટના ખિસ્સામાંથી સોનાના પાટલાની જોડ એક, કૈડો વીંટી એક, સેટ બુટ્ટી સાથેનો મળી આવેલ છે. તેમજ આકાશ ઉર્ફે પપ્પુ નગીનભાઈ વાઘરી, દેવી પૂજક, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી ટાઉન હોલ, બિગ બજાર, વિદ્યાનગર રોડ, આણંદના હાથની થેલીમાંથી ચાંદીના વાસણો જેમાં થાળી એક, ડીશ એક, ચમચી એક, વાટકી બે, લોટો એક, ગ્લાસ એક મળી આવતા આ ઈસમો તેઓ પાસેની કિંમતી વસ્તુઓના બિલ કે આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા તેઓની અંગે સઘન પૂછપરછ દરમિયાન તેઓ દસેક દિવસ પહેલા બાજવાડા ખાતેના બંધ મકાનમાં રાત્રિના સમયે ચોરી કરાયાનું અને તેઓ પાસેથી મળેલ સોનાના દાગીના અને ચાંદીના વાસણો આ ઘરફોડ ચોરીના ગુનો કરી મેળવેલ હોય જણાઈ આવતા આ મળી આવેલ મુદ્દામાલ કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઉપરોક્ત ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય તેથી આ અંગે સિટી પોલીસ સ્ટેશને જાણ કરી આરોપીઓ અને મુદ્દામાલ વધુ તપાસ માટે સિટી પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવેલ છે.